હેલો મિત્રો, કેમ છો? હર હર મહાદેવ બધાને. જો થઈ ગયા છે તૈયાર અને ગણપતિ વિસર્જનની વહી ગઈ છે રજા. હવે પાછું સવાર સવારમાં કામે જવાનો થઈ ગયો છે ટાઈમ, પણ નાસ્તો કરવાનો બાકી છે એટલે નાસ્તો કરી લેવી. જો ગરમ ગરમ રોટલી બનાવી નાખી છે અને અમારે ઓલા બે આજ વહેલા જાગી ગયા છે. જો અત્યારે તેમાં પાક લઈ આવ્યા, ખાય છે બે.
એ જો, હું તમારા માટે હું લઈ આવી.
એ કોને ભાવે?
આ તો પપ્પાનું ફેવરેટ છે. તારા વાત તું હતા.
તે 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 હું ખાધું?
શેરડી રસ.
તે હું પીધું? તું ક્યાં ક્યાં ગયો તો?
ગાયત્રીમાં કે
ત્યાં પછી
ભૂંગરા લીધા,
બધું લીધું.
લેવા હાટુ રોયો.
હે.
રમકડા લેવા હાટુ રોતો તો કે.
હાલો મિત્રો, જમવા. જો દૂધી દાળનું શાક છે, રોટલી છે અને અમા- અમારા ક્રિષાબેન જો ભૂંગળા ખાવા માંડ્યા છે. હાર્દિકભાઈ હોતન ગાયત્રીમાં ગયા હતા એટલે લઈ લીધું છે ત્યાંથી. પાથ હોતન છે.
લે જો.
ચશ્મા દઈ દો દાદાને, દઈ દે. એ આવી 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 આવી, ઊભી ઊભી રહેતા, ઊભી રહેતા, ઊભી રહેતા, ઊભી રહેતા.